છપૈયેથી મહારાજ વેલા આવજો રે લોલ.
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજે આપણે છપૈયા ગામની શેર કરીશું, જે સ્વામિનારાયણનું જન્મસ્થાન છે. છપૈયા ઉત્તર પ્રદેશ રાજ્યના ગોંડા જિલ્લામાં અયોધ્યાથી બત્રીસ કિલોમીટરના અંતરે આવેલું નાનકડું ગામ છે, જે સ્વામિનારાયણ સંપ્રદાયનું ખૂબ મોટું તીર્થ ગણાય છે. આ ગામમાં ભગવાન શ્રી સ્વામિનારાયણનો જન્મ થયો હતો. તેમના જન્મસ્થાન પર વિશાળ મંદિર આવેલું છે. મુખ્ય મંદિરમાં એક હજાર જેટલા યાત્રિકોને રહેવા જમવાની સગવડ આપવામાં આવે છે. આ ધામમાં યાત્રિકોના દર્શન માટે ભગવાન સ્વામિનારાયણની પ્રાસાદિક પચીસથી વધુ જગ્યાઓ આવેલી છે. એમાં પહેલી છે શિખરબદ્ધ મંદિર. અહીં આદિ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજે સૌપ્રથમ મંદિરની રચના કરેલી છે. આ મંદિરમાં વાસુદેવ નારાયણ, કુંજવિહારી, રેવતી બળદેવ અને ધર્મભક્તિની મૂર્તિઓના દર્શન થાય છે. આ મંદિર આખું આરસનું બનેલું છે. બીજી જગ્યા છે જન્મસ્થાન. અહીં બંગલા ઘાટનું સુંદર મંદિર છે. આ મંદિરમાં બાલ સ્વરૂપ ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ છે. આ ઉપરાંત અહીં તેમની બાળલીલાના ભીંત ચિત્રો પણ દર્શનીય છે. આ મંદિરમાં આજથી બે શતાબ્દી પહેલાં જ્યાં ભગવાનનું પ્રાગટ્ય થયું હતું તે જગ્યાના પણ દર્શન થાય છે. ત્રીજું સ્થાન છે આંબલીની લીલાનું સ્થાન. ભગવાન સ્વામિનારાયણનો કર્ણવેધ સંસ્કાર થયો ત્યારે તે બે સ્વરૂપે દર્શન થયેલા. જ્યાં કાન વીંધવા જાય ત્યાં બાળપ્રભુ અદૃશ્ય થઈ જાય અને આંબલીની ડાળ પર બેઠેલા દેખાય. આમ ત્રણ ત્રણ વાર થયેલું. આ આંબલીના વૃક્ષના દર્શન યાત્રાળુઓ અવશ્ય કરે છે. ચોથું સ્થાન છે ગમાણની લીલાનું સ્થાન. અહીં ઘરના ગાય ભેંસ બાંધવાની જગ્યા હતી. બાળપ્રભુ એકવાર રિસાઈને અહીં બેસી ગયા હતા. આજે પણ એ જગ્યા જેમની તેમ સચવાયેલી છે. પાંચમું સ્થાન છે ધર્મભક્તિ ઓટો. અહીં ભગવાન સ્વામિનારાયણના માતા પિતા ભક્તિદેવી અને ધર્મદેવના અંતિમ સંસ્કારની સ્મૃતિ છત્રીઓ આવેલી છે. છઠ્ઠું સ્થાન છે કાલિદત્ત વધ સ્થાન. આ સ્થાન પર ભગવાન સ્વામિનારાયણે પોતાની યોગ કળા દ્વારા પોતાને મારવા આવેલા માયાવી કાલિદત્તને માર્યો હતો. તેમના બાળપણની લીલાઓ પૈકીની આ અતિ પ્રસિદ્ધ લીલા છે.
સાતમું સ્થાન ત્રિકોણીય ખેતર, આઠમું ચીભડાની લીલાનું ખેતર, નવમું મીન સરોવર, દસમું જાંબુડાનું વૃક્ષ, અગિયાર બહેરિયો કૂવો, બારમું સ્થાન મોક્ષ પીપળો, તેરમું સ્થાન ખાપા તળાવડી, ચૌદમું સ્થાન ભૂતિયો કૂવો, પંદરમું સ્થાન કલ્યાણ સાગર તળાવ, સોળમું સ્થાન રામસાગર, સત્તરમું સ્થાન પતજિયા મહાદેવ, અઢારમું સ્થાન જંગલેશ્વર મહાદેવ, ઓગણીસમું સ્થાન ગૌઘાટ, વીસમું સ્થાન શ્રવણ તલાવડી, એકવીસમું સ્થાન તરગામ, બાવીસમું સ્થાન જીરાભારી તળાવ અને ત્રેવીસમું સ્થાન મખોડા ઘાટ. ચોવીસમું સ્થાન છે ગંગાજળિયો કૂવો. આ કૂવો ભગવાનના ઘરની સામે જ આવેલો છે. આ કૂવાનું પાણી સ્વામિનારાયણ ભગવાન સ્વયં અનેકવાર પીતા, તેથી આ કૂવો યાત્રાળુઓ માટે એક પ્રસાદીનું સ્થાન છે. સ્વામિનારાયણ ભગવાનના મોટા ભાઈ રામપ્રતાપ પાંડે અને નાના ભાઈ ઈચ્છારામ પાંડે પણ આ કૂવામાં જ સ્નાન કરતા હતા. સ્વામિનારાયણ પાંચ વર્ષના થયા ત્યારે પિતા ધર્મદેવે તેમને ભણાવવાનું શરૂ કર્યું. પિતા પાસેથી બાળ ઘનશ્યામ ચાર વેદ, રામાયણ, મહાભારત, શ્રીમદ ભાગવતમ, પુરાણો, શ્રી રામાનુજાચાર્ય પ્રણીત શ્રી ભાષ્ય, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ વગેરે ભણાવ્યા. આ બધા શાસ્ત્રોનો સાર તેમણે સંગ્રહિત કરી પોતાને માટે એક ગુટકો બનાવી લીધો. આ મંદિરમાં બેસી અને અમને શ્રી સ્વામિનારાયણ ભગવાનના ભજન કરવાનો ખૂબ જ સરસ મોકો પણ મળ્યો.
આ જગ્યાએ શ્રી સ્વામિનારાયણ ભગવાનનો જન્મ થયો હતો. અહીં ઘણા સ્મૃતિચિહ્નો બનાવવામાં આવેલા છે, તમે જોઈ શકો છો. હવે આપણે જોઈ રહ્યા છીએ કાલિદત્ત મોક્ષ સ્થાન, જે મંદિરથી થોડું જ દૂર છે. ભગવાન સ્વામિનારાયણ જ્યારે છપૈયામાં હતા ત્યારે કાલિદત્ત નામના રાક્ષસનો ત્યાં ખૂબ જ ઉપદ્રવ હતો. આ સ્થાને ભગવાને એમનો વધ કર્યો હતો અને એનો મોક્ષ કર્યો હતો. તમે જોઈ રહ્યા છો કાલિદત્ત મોક્ષ સ્થાન. હવે આગળ આપણે જોવાના છીએ શ્રવણ તલાવડી. શ્રવણ કુમાર એક પૌરાણિક પાત્ર છે, જેનો ઉલ્લેખ રામાયણ મહાકાવ્યમાં જોવા મળે છે. શ્રવણના માતા પિતા સંન્યાસી હતા. તેના માતા પિતાના નામ શાંતવન અને જ્ઞાનવંતી હતા. ઘરડા થયા બાદ તેમને આત્માની શુદ્ધિ માટે ચાલીસ યાત્રાધામોની યાત્રા કરવાની ઈચ્છા થઈ અને આ વિશે તેમણે શ્રવણને કહ્યું. તે સમયે આવી યાત્રા કરવી ખૂબ જ ખર્ચાળ હતી અને શ્રવણને તે પરવડે તેમ ન હતું. આથી શ્રવણે ટોપલીઓ અને વાંસ વડે કાવડ બનાવી અને માતા પિતાને તેમાં બેસાડી યાત્રા શરૂ કરી. રામાયણ અનુસાર દશરથ રાજા જ્યારે રાજકુમાર હતા ત્યારે તેમણે તળાવ નજીક પ્રાણીનો અવાજ સાંભળ્યો અને ત્યાં તીર માર્યું. જ્યારે તેઓ પ્રાણી પાસે ગયા ત્યારે તેમણે જોયું કે તીર એક યુવાન વ્યક્તિને લાગ્યું છે, જે શ્રવણ હતો. શ્રવણે પોતાના બીમાર અને વૃદ્ધ માતા પિતાને પાણી આપવા માટે કહ્યું અને આ ઘટના વિશે જણાવવા કહ્યું અને તે મૃત્યુ પામ્યો. જ્યારે દશરથ પાણી આપવા શ્રવણના માતા પિતા પાસે ગયા અને ઘટનાનું વર્ણન કર્યું, તે સાંભળીને તેઓ દુઃખને જીરવી ન શક્યા અને રાજા દશરથને શ્રાપ આપ્યો કે તે પણ પુત્ર શોકનો અનુભવ કરશે. તો આ વિડીયોમાં તમે જોયું એ શ્રવણ તલાવડી હતી, જ્યાં દશરથ રાજાએ શ્રવણને શબ્દવેધી તીર માર્યું હતું અને શ્રવણની સમાધિ પણ હતી.
हम कथा सुनाते हैं, सुत जैसे श्रवण कुमार मिलते ना बारंबार। सुत जैसे श्रवण कुमार मिलते ना बारंबार।
આગળ મેં તમને કહ્યું હતું કે આ ત્યાં શિવજીનું મંદિર ફેમસ છે. બધા જ લોકો અહીં શિવજીના દર્શન કરવા માટે અચૂક આવે છે. તો અમે પણ ત્યાં શિવજીને અભિષેક કરાવ્યો.
ओ शिव की भक्ति में है शक्ति, त्रिलोचन के चरणों में मुक्ति। पार लगा दो भोले भंडारी, बीच भंवर में नैया अटकी। शिव की भक्ति में है शक्ति, त्रिलोचन के चरणों में मुक्ति। पार लगा दो भोले भंडारी, बीच भंवर में नैया अटकी। भस्मासुर को वर देके तुमने भोलापन है दिखाया, विष पी के सागर मंथन का इस जग को तुमने है बचाया। भस्मासुर को।
છપૈયામાં જોવાલાયક પચીસ સ્થાનોમાંથી ચોવીસ સ્થાનો તો મેં તમને બતાવી દીધા હતા અને એક સ્થાન જે બાકી છે એ છે આ નારાયણ સરોવર. આ સરોવર છપૈયા ગામનું સૌથી મોટું તળાવ છે. અહીં ભગવાન સ્વામિનારાયણ માતા પિતા સાથે અનેકવાર સ્નાન કરવા માટે આવતા હતા. છપૈયાના લોકોનું માનવું છે કે ત્યાં ગાયોનું ધણ હતું, એમને ખૂબ જ પાણીની તરસ લાગી હતી, ક્યાંય પાણી જ જોવા મળતું ન હતું, તો સ્વામિનારાયણ ભગવાને અહીં એમની અંગૂઠીથી પાણી કાઢ્યું, જે હજી પણ પાણી નીકળતું હોય એવું આપણને ત્યાં જોવા મળે છે.
ગાયને પીવા માટે જે ઘનશ્યામ મહારાજે, હા, અંગૂઠો મારીને પાણી કાઢ્યું. હજી ત્યાંથી પાણી સતત ચાલુ છે. જો વિડીયોમાં એકદમ ક્લિયર તમે જોઈ શકો છો.
અને પાણી જો અહીંયા ક્લિયર કટ તમને દેખાય છે ને નીકળતું, એવી રીતે આ તળાવમાં હજી પણ પાણી નીકળે છે. અને જે દાર્શનિક લોકો છે આવીને પોતાના હાથ પગ ધોઈ અને પોતાના આત્માને ધન્યતા અનુભવે છે. પ્રસાદી સ્વરૂપે આ પાણીને માથા પર પણ ચડાવે છે.
मोच पीपल है। भगवान ने इसी पेड़ पे चढ़ के चारों दिशाओं में देखा तो पश्चिम दिशा में गुजरात दिखा कि हमारे हरिभक्त ज़्यादा हैं गुजरात में, तो भगवान वहाँ गए ग्यारह वर्ष की उम्र में।
Okay, thank you.
Chhapaiya પહોંચી મસ્ત ફ્રેશ થઈ અને અમે લોકોએ આ ટેક્સી બાંધી લીધી હતી. આ ટેક્સીવાળા સાથે એક ગાઈડ પણ હતો, એણે ખૂબ જ સરસ અમને આ પચીસે પચીસ જગ્યા બતાવી અને બધી જ જગ્યાઓ વિશે સારામાં સારી માહિતી આપી. સ્વામિનારાયણ ભગવાને અગિયાર વર્ષની ઉંમરે જ ગૃહ ત્યાગ કરી દીધો હતો. બાદમાં તેઓએ છેક ઉપર બદ્રીનાથથી લઈને નીચે રામેશ્વર સુધી સાત વર્ષ એક માસ અને અગિયાર દિવસ સુધી વન વિચરણ કર્યું હતું. બાદમાં તેઓ ગુજરાતના જૂનાગઢના લોજ ગામે આવ્યા. અહીં પીપલાણા ગામે તેમનો ભેટો રામાનંદ સ્વામી સાથે થયો, જેઓ સંપ્રદાયમાં ઉદ્ધાવતાર તરીકે ઓળખાય છે. તેમના હસ્તે ઘનશ્યામ પાંડે ઉર્ફે સ્વામિનારાયણ ભગવાને માંગરોળ પાસે આવેલા પીપલાણા ગામે વિક્રમ સંવત અઢારસો સત્તાવન કાર્તિક સુદ એકાદશીના રોજ દીક્ષા લીધી. ત્યારબાદ તેઓનું નામકરણ થયું અને તેઓ સહજાનંદ સ્વામી તરીકે અને નારાયણ મુનિ તરીકે ઓળખાયા. છપૈયાથી અમે લોકો નેપાળ જવા માટે નીકળવાના છીએ, તો આગળનું વ્લોગ જોવાનું ચૂકતા નહીં. તો આવા જ નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.
जटाभुजङ्ग पिङ्गळ स्फुरत्फणामणि प्रभा कदम्ब कुङ्कुमद्रव प्रलिप्त दिग्वधूमुखे।